Aakash Educational Gujarat ના લગભગ સિત્તેર વિદ્યાર્થીઓ જેઈઈ બે હજાર પચીસ સત્ર એકમાં સફળતા મેળવી. પરીક્ષા તૈયારી સેવામાં રાષ્ટ્રીય આગેવાન આકાશ એજ્યુકેશનલ સર્વિસ લિમિટેડ એ JEE Mains બે હજાર પચીસ સત્ર એકમાં Gujarat ના વિદ્યાર્થીઓનો ઉલ્લેખનીય સિદ્ધિ પ્રાપ્ત કરી છે. Gujarat ના આશરે સિત્તેર વિદ્યાર્થીઓ, જેમાં છત્રીસ વિદ્યાર્થીઓ Ahmedabad ના છે, જેમણે નવ્વાણું પર્સન્ટાઇલ મેળવી સફળતા મેળવી છે.
અમારે દર બે ત્રણ દિવસે એફટીએસ થતા હતા અને વચ્ચે સ્કોર થ્રી હંડ્રેડના બી ટેસ્ટ થતા હતા. છેલ્લા દસ પંદર દિવસમાં સ્કોર થ્રી હંડ્રેડના ડેઈલી બે બે ટેસ્ટ થતા હતા અને એફટીએસ જો નોર્મલી થતા હતા બે દિવસે. એના એના આમ રેફરન્સ, એનું લેવલ ઘણું સારું હતું. નોર્મલી મેન્સ મેન્સ રિલેવન્ટ હતું અને રેફરન્સ એનું લેવલ બી ઘણું સારું હતું ટેસ્ટ સિરીઝ. અને આકાશનું મટીરિયલ એના step two, step three best. દિવસના બાર તેર કલાક અંદાજિત ઓન એન એવરેજ. અને હાલ જે ડબલ ઈ મેઇનમાં મારા ટુ ફોર્ટી થ્રી માર્ક્સ છે, physics ninety, chemistry ninety, mathematics sixty three marks, percentile છે ninety nine point eight eight. અને આગળ જેઈ એડવાન્સ શોપથી આકાશમાં જોઈન થયો ત્યારે કલ્પેશ સર મળ્યા, ત્યારથી એમનો જે સપોર્ટ છે, પછી ગૌરવ સર છે, એ લોકોનો સપોર્ટ અને છેલ્લા બે ત્રણ મહિનામાં અભિષેક sir, Lalit sir, Rahul sir, C P sir, એ બધાનો જે સપોર્ટ છે. અને ઇલેવન્થથી ઇલેવન્થમાં તો એટલું કંઈ ભણતા નહોતા જેન્યુઅનલી, બટ ટ્વેલ્થમાં મહેનત કરી અને જે આજે જે બી માર્ક્સ છે બધા સરના લીધે છે, પેરેન્ટ્સના લીધે છે.
શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર અકર્ષ નવ્વાણું પોઈન્ટ છન્નું પર્સન્ટાઇલ મેળવ્યા છે. પૂર્વ પટેલ અને આયુષ પટેલે નવ્વાણું પોઈન્ટ ત્રાણું પર્સન્ટાઇલ મેળવ્યા છે. મૈત્રી પ્રજાપતિએ નવ્વાણું પોઈન્ટ બાણું અને હેમિશ નવ્વાણું પોઈન્ટ એક અને પ્રથમ બાવેલિયાએ નવ્વાણું પોઈન્ટ નવ પર્સન્ટાઇલ મેળવ્યા છે. આ પરિણામો વિદ્યાર્થીઓની મહેનત અને શૈક્ષણિક શીર્ષકતાને દર્શાવે છે. ખાસ કરીને ભારતની સૌથી મુશ્કેલ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાંની એક નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ ગત રોજ પરિણામોની જાહેરાત કરી હતી, જેમાં બે હજાર પચીસ માટેની બે આયોજન થયેલા, જેમાં જેઈ પરીક્ષાઓમાં પ્રથમ છે.
जेई का रिजल्ट कल आया है, JEE mains phase one का, उसमें आकाश इंस्टीट्यूट का बहुत ही अच्छा रिमार्केबल रिजल्ट है। तो मैं आप लोगों को ये बताना चाह रहा हूँ कि जेई मेन फेज़ वन में आकाश इंस्टीट्यूट के Gujarat में से सेवेंटी स्टूडेंट्स ऐसे हैं जो कि निन्यानवे परसेंटाइल के ऊपर लेके आए हैं और उन सेवेंटी स्टूडेंट्स में से छत्तीस स्टूडेंट्स Ahmedabad की वेरियस आकाश की ब्रांचेज में से हैं। अगर मैं निन्यानवे पॉइंट नौ की बात करूं तो निन्यानवे पॉइंट नौ के ऊपर चौदह बच्चे हैं जो Gujarat से आए हैं और उसमें से नौ बच्चे Ahmedabad की ब्रांचेज से हैं। जो पूरी Gujarat की वेरियस आकाश की ब्रांचेज है, उसमें से हाईएस्ट स्कोर निन्यानवे पॉइंट नौ छह परसेंटाइल रहा है, जो कि अम्बावाड़ी ब्रांच का है। और तीन बच्चे अभी तक, क्योंकि अभी रिजल्ट कंपाइलेशन स्टेज में है, तीन बच्चे ऐसे हैं जो कि फिजिक्स सब्जेक्ट में हंड्रेड परसेंटाइल लेके आए हैं। तो ईयर ऑन ईयर आकाश का जो जेई का रिजल्ट है, वो बेहतर से बेहतर, बेहतरीन होता जा रहा है। जो एक नोशन है कि आकाश नीट के लिए है, हम उसको गलत साबित कर रहे हैं और जिस तरह से हमारे नीट में रिमार्केबल रिजल्ट्स आते हैं, वैसे ही रिजल्ट्स जे डबल ई में भी आ रहे हैं, जेई मेंस हो या चाहे चाहे जेई एडवांस हो। ये जो अभी फिगर्स बताए हैं, ये थोड़ा रिजल्ट कंपाइलेशन स्टेज में है, धीरे धीरे थोड़े कुछ नंबर और बढ़ जाएंगे। और ओवरऑल अगर हम देखने जाएंगे तो निन्यानवे परसेंटाइल में जितनी भी टेस्ट प्रेप कंपनीज हैं, उसमें हमारे हाईएस्ट हाईएस्ट स्कोर्स रहेंगे, हाईएस्ट नंबर ऑफ स्टूडेंट्स रहेंगे।
હું ગુજરાતી મીડિયમ સંભાળી રહ્યો છું. હવે છેલ્લા અમુક વર્ષોથી આપણે ગુજરાતી મીડિયમ આકાશમાં સ્ટાર્ટ કરેલું, તો એમાં સારું એવું મહેનત કરીને વિદ્યાર્થીઓ જોડેથી સારું એવું આપણે પરિણામ લાવ્યા છીએ. આ વર્ષે જે ડબલ બે હજાર પચીસનું પરિણામ કાલે આવ્યું છે, જેમાં પાંચથી વધારે વિદ્યાર્થીઓ એવા છે જેમણે નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલથી વધારે એચીવ કર્યું છે. હવે આમાં કેવું છે કે લિમિટેડ બ્રાન્ચીસમાં અમે ગુજરાતી મીડિયમ એન્જિનિયરિંગનું ચલાવી રહ્યા છીએ, તો આગળ જતાં ઘણી બધી બીજી બ્રાન્ચીસમાં બી, બીજા સિટીઝમાં બી અમે જઈશું અને ત્યાં બી ગુજરાતી મીડિયમમાં એન્જિનિયરિંગ આપણે એડ કરીશું, જેથી કરીને બીજા સિટીઝના જે વિદ્યાર્થીઓ છે એમને પણ આકાશ જેવી કોચિંગમાંથી અભ્યાસ કરવાનો ફાયદો રહે અને એમનું બી પરિણામ સારું આવે એવી મહેનત કરાવડાવીશું. તો આગળ જતાં આશા રાખીએ છીએ કે વધુને વધુ વિદ્યાર્થીઓને આકાશના કોચિંગનું બેનિફિટ મળે અને એમના સ્વપ્નો સાકાર થાય, જે નીટ અને જેઈ માટે લોકો એચીવ કરવા માટે મહેનત કરે છે.
આ વિદ્યાર્થીઓને મોટાભાગે આકાશની ક્લાસરૂમ પ્રોગ્રામ પ્રવેશ લીધો હતો, જે વૈશ્વિક સ્તરે સૌથી મુશ્કેલ પ્રવેશ પરીક્ષામાંની એક આઈઆઈટી અને જેઈઈમાં સફળ થવાનો લક્ષ્યાંક ધરાવે છે. વિદ્યાર્થીઓને અભિનંદન આપતા ડોક્ટર એચ આર રાવ એ જણાવ્યું કે જે ડબલ ઈ મેઇન્સ બે હજાર પચીસમાં અમારા વિદ્યાર્થીઓની સિદ્ધિ પર અમને ગર્વ છે. તેમની મહેનત, દ્રઢ સંકલ્પ તેમજ યોગ્ય માર્ગદર્શન સાથે આ ઉત્તમ પરિણામો પ્રાપ્ત થયા છે. આકાશ ખાતે અમે ગુણવત્તાસભર શિક્ષણ આપવા પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, જે વિદ્યાર્થીઓની સંપૂર્ણ શક્તિ પહોંચવાનું સહાય છે. તમામ વિદ્યાર્થીઓને અભિનંદન અને તેમની આગામી યાત્રાઓને શુભકામનાઓ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.